મિત્રો, રાધે રાધે. આપ સૌનું હૃદયથી સ્વાગત છે. એક પ્રાચીન કથા છે કે જે મનુષ્ય એ ગિધરાજ પક્ષીની આઠ જ્ઞાનમય વાતો સાંભળે છે તે મનુષ્ય જીવનમાં દરિદ્ર રહેતો નથી. તેના જીવન પર ક્યારે સંકટની છાયા નથી પડતી. તેનું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે અને માતા લક્ષ્મીજીની કૃપા તેના પર હંમેશા વરસતી રહે છે. આ સુંદર અને હૃદય સ્પર્શી વાર્તા કહાનીને એકાગ્ર ચિત્ત મનથી સાંભળવાની આપ સૌને મારી નમ્ર એક વિનંતી છે. પ્રાચીન કાળની વાત છે, એક વિરાન પહાડ પર એક વ્રત ગીધ રહેતું હતું અને ગીધની આંખોમાં અનુભવનો અમૂલ્ય પ્રકાશ હતો ને એટલે ઘણા લોકો તેને તપસ્વી આત્મા માનતા હતા. અને ગીધની પાસે જ્ઞાનનો અથાગ સાગર હતો અને ગરીબ યુવાન જ્યારે આ વાત સાંભળી તો એ ગીધ પક્ષી પાસેથી એ જ્ઞાન મેળવવાનો નિશ્ચય કર્યો અને બે દિવસ રાતની કઠિન યાત્રા બાદ તે ગીધ પક્ષીની સમક્ષ પહોંચ્યો. નમન કરીને વિનંતી કરી કે હે પુણ્ય આત્મા, મને જીવનના એ આઠ સૂત્રો આપી અને મારી ગરીબી દૂર કરો. અને ત્યારે ગિધરાજે કહ્યું કે હે વત્સ, હું તને એક વાર્તા કથા દ્વારા એ આઠ અમૂલ્ય વાતો કહીશ, જેને તું ધ્યાનપૂર્વક પૂરી સાંભળજે. સોહનપુર નામના એક નગરમાં બનવારીલ નામક એક સુખી ખેડૂત રહેતો હતો. ખેડૂત સુખી હતો, જીવન જરૂરિયાત બધું જ એની પાસે ઉપલબ્ધ હતું. તેની પત્નીએ બે જોડિયા સંતાનોને જન્મ આપ્યો, એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ ગોપાલ અને દીકરીનું નામ રૂપાંજલિ આપ્યું. સમયની સાથે બંને ભાઈ બહેન મોટા થવા લાગ્યા અને લગ્નને યોગ્ય ઉંમર થઈ ગઈ. એક દિવસ બનવારીલાલની પત્નીએ પોતાના પતિને કહ્યું કે સ્વામી, હવે આપણા સંતાનો મોટા થઈ ગયા છે, યુવાન થઈ ગયા છે, શું આપણે આપણા સંતાનોના લગ્ન ના કરાવી દેવા જોઈએ? એટલે બનવારીલાલ કહે છે કે હા, આપણે હવે યોગ્ય ઘર શોધી અને આપણી દીકરી અને આપણા દીકરાના લગ્ન કરાવી દઈએ. એટલે એક દિવસ એ બનવારીલાલ એ બાજુના શહેરમાં કોઈ કાર્યક્રમમાં ગયા હશે ને ત્યાં એક સારા અને સુખી વેપારી સાથે એમની મુલાકાત થઈ અને મુલાકાત થયા પછી વાતચીત થઈ અને પછી એમના દીકરાની સાથે એ રૂપાંજલિની સગાઈ નક્કી થઈ ગઈ. થોડા દિવસ પછી રીતિ રિવાજ મુજબ સગાઈની જે રસમ હોય તે પૂર્ણ થઈ અને એક જ મહિનામાં લગ્ન લેવાના. રૂપાંજલિ તો લગ્ન કરી અને એક સુખી ઘરમાં જતી રહી. રૂપાંજલિના પિતાજીએ એટલે બનવારીલાલે એમનાથી જેટલું પણ બનતું હતું એ બધું પોતાની દીકરીને આપ્યું અને પછી વિદાય આપી. હવે બનવારીલાલને દીકરા ગોપાલના લગ્નની ચિંતા રહેતી હતી અને એક દિવસ એ બનવારીલાલ કોઈ બજારમાંથી પરત ફરતી વખતે કોઈ સામાન્ય અકસ્માત નડી ગયો અને તેઓ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. દીકરા ગોપાલે તેમની ખૂબ સેવા કરી, પરંતુ બનવારીલાલ પછી ક્યારેય ઊભા ન થયા. ગંભીર બીમારીનો ભોગ બની ગયા. ખાટલો પકડી લીધો. દીકરા ગોપાલે પોતાના પિતાની સારવારમાં અઢળક ખર્ચ કરી લીધો, પરંતુ એના પિતાની તબિયતમાં કોઈ સુધારો નહોતો થઈ રહ્યો. ધીમે ધીમે પિતાની સારવાર પાછળ જે કંઈ હતું એ બધું ખર્ચાઈ ગયું. એક દિવસ બનવારીલાલે દીકરા ગોપાલને પોતાની પાસે બોલાવ્યો અને બોલાવીને કહ્યું કે બેટા, મારું જીવન તો હવે પૂરું થઈ ગયું અને તું ક્યાં સુધી આ મારી સારવાર પાછળ દોડતો રહીશ? તું લગ્ન કરી લે, તારું ઘર વસાવી દે. જીવતા જીવ તને પરણેલો જોઈને જાઉં તો મારા આત્માને શાંતિ મળશે. ગોપાલ હંમેશા લગ્નની વાત ટાળતો, પણ છેવટે એના પિતાનો વધુ પડતો આગ્રહ અને એના પિતાની યાજ્ઞાનું પાલન કરી અને ગરીબ ઘરની દીકરી સાથે એના લગ્ન થયા. એની પત્નીનું નામ શોભા હતું અને એના થોડા જ દિવસો પછી એ ગોપાલના પિતા બનવારીલાલનું અવસાન થઈ ગયું. થોડા મહિના પછી એની માનું પણ અવસાન થઈ ગયું. બંને મા બાપની સારવાર અને મર્યા પછીની જે વિધિઓ હોય, બારમું હોય, એ બધું પૂરું કરવામાં ગોપાલની સંપત્તિ ખૂટી ગઈ. હવે ખાલી થઈ ગયો હતો, એની પાસે કંઈ પણ બચ્યું ન હતું. ખેત મજૂરી કરવા લાગ્યો અને એક ઝૂંપડીમાં રહેવા લાગ્યો. અને બીજી તરફ ગોપાલની બહેન રૂપાંજલિ, એના લગ્ન તો એક ધનવાન કુટુંબમાં થયા હતા, પણ જ્યારે તે રૂપાંજલિને લાગ્યું કે મારો ભાઈ હવે એની પાસે કંઈ છે નહીં, તે ગોપાલની ગરીબી જોઈ અને એનાથી એ સંબંધો તોડી નાખ્યા. કારણ કે રૂપાંજલિને ડર હતો કે તેની સાસરીમાં તેનું અપમાન થશે, મેણા ટોણા સાંભળવા પડશે અને હવે મારા ભાઈની પાસે કંઈ પણ નથી. જો તે આવી હાલતમાં મારા ઘરે આવશે તો મારી દેરાણી જેઠાણી તેને જોઈને મારું ઘણું અપમાન કરશે, મારી મજાક ઉડાવશે, મને મેણા ટોણા મારશે કે તારો ભાઈ તો એકદમ ગરીબ છે. અને ગોપાલને પણ આ વાતની ખબર હતી, એટલે એ પણ એની બહેનના ઘરે જતો નહીં. એ જાણતો હતો કે હું ગરીબ છું એટલે જ તો મારી બહેન મને નફરત કરે છે, મને ધિકારે છે. એ વાતને વર્ષોનો વખત વીતી ગયો અને રૂપાંજલિની દીકરીના લગ્ન નક્કી થયા, પરંતુ તેણીએ પોતાના ભાઈ ગોપાલને કોઈ ખબર ના કરી, કોઈ આમંત્રણ ના આપ્યું. જ્યારે ગોપાલને આ વાતની ખબર પડી તો તે મનોમન ખુશ થયો અને એની પત્ની શોભાને કહે છે કે મારી બહેન રૂપાંજલિની દીકરીના લગ્ન છે, મારી ભાણેજડીના લગ્ન છે, આપણે જવું જોઈએ. જ્યારે ગોપાલની પત્ની એ શોભાને ખબર પડી કે તેની નણંદની દીકરીના લગ્ન થવાના છે, ત્યારે એ પણ એ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને વિચાર કરે છે કે કમસે કમ એ બહાને હું મારી નણંદને મળી તો શકીશ અને એનું ઘર પણ જોઈ લઈશ. એટલે એ પણ ખૂબ ખુશ હતી અને એના પતિને પૂછે છે કે આપણે ચોક્કસ તમારી બહેનને ત્યાં લગ્નમાં જઈશું, પણ પહેલાં મને એ તો જણાવો કે તમારી બહેને આપણાને આમંત્રણ મોકલ્યું છે કે નહીં? એની પત્નીની અવાજ સાંભળી અને ગોપાલ સાવ ચૂપ થઈ ગયો અને પછી તેની પત્નીને કહે છે કે અરે, નિમંત્રણ તો નથી આવ્યું, પણ મને કોઈ બીજા પાસેથી સમાચાર મળ્યા છે કે મારી ભાણીના લગ્ન થવાના છે અને છેવટે મારી બહેનની પુત્રી છે. ત્યારે ગોપાલની પત્ની શોભા એના પતિ ગોપાલને કહે છે કે તમારી બહેનના ઘરે આમંત્રણ વિના જવું યોગ્ય નથી, તમારા માટે પણ ત્યાં જવું યોગ્ય નથી. ગોપાલ તેની પત્નીને સમજાવે છે કે રૂપાંજલિના સાસરિયાઓ ખૂબ જ ધનવાન છે, તેમને કદાચ યાદ નહીં આવ્યું હોય અથવા સંભવ છે કે તેઓએ આપણને નિમંત્રણ મોકલ્યું હોય, પરંતુ એ નિમંત્રણ પત્ર આપણા સુધી પહોંચ્યો ના હોય. માટે તું વધારે વિચાર ન કર અને બાળકોને તૈયાર કર, આપણે મારી બહેનના ઘરે લગ્નમાં તો જવું જ પડશે. પોતાના પતિના શબ્દો સાંભળીને ગોપાલની પત્ની શોભા કહેવા લાગી કે જો તમારે જવું હોય તો જઈ શકો છો, પણ હું નહીં આવું.
તો એની પત્નીની આ વાત સાંભળીને ગોપાલ કહે છે કે ઠીક છે, જો તારી આવવાની ઈચ્છા ન હોય તો તું બાળકો સાથે ઘરે રહેજે, હું એકલો જ મારી બહેનના ઘરે લગ્નમાં જઈશ. અને જો આવા રૂડા અવસરમાં હું પણ નહીં જાઉં તો મારી બહેનની નણદ, દેરાણી, જેઠાણી મારી બહેનને મેણા ટોણા મારશે અને કહેશે કે ખર્ચ કરવાની ત્રેવડ ન હતી એટલે તારો ભાઈ આવ્યો નથી, એટલે મારે તો જવું પડશે. આટલું કહીને ગોપાલ ઘરની બહાર નીકળી ગયો. તેની પાસે તો કપડાં ખરીદવા માટે પણ પૈસા ન હતા, એટલે તે કોઈની પાસેથી ઉછીના પાછીના કરી અને એના માટે કપડાં નથી લાવતો. પરંતુ એની બહેન રૂપાંજલિ, એની બહેનની દીકરી એટલે કે એની ભાણી અને એના બંને માટે કપડાં લાવે છે. કપડાં લઈ અને ગોપાલ તેની બહેનના ઘરે જાય છે. રસ્તામાં ચાલતા ચાલતા સાંજ પડી ગઈ અને એ એના બહેનના ઘરે પહોંચે છે. ઘરના દરવાજાની બહાર એક બાજુએ ઊભો રહે છે અને તે ગરીબ વ્યક્તિ તેની એ બહેનના આવવાની રાહ જુએ છે. અને પછી રૂપાંજલિની જેઠાણીની નજર એ દરવાજે ઊભેલા ગોપાલ પર પડી અને તે ગોપાલને જોઈ અને એની બહેન રૂપાંજલિને ખબર આપે છે કે અરે રૂપા, આજ તારો ભાઈ તારા ઘરે આવ્યો છે. જ્યારે રૂપાંજલિ તેની જેઠાણી પાસેથી આ વાત સાંભળે છે ત્યારે તે એની જેઠાણીને પૂછે છે કે જો તે મારા ભાઈને મારા ઘરના દરવાજે ઊભો જોયો છે તો મને એ તો કહી દે કે મારો ભાઈ મારા ઘરે કઈ હાલતમાં આવ્યો છે, મારા ભાઈએ કેવા કપડાં પહેર્યા છે. તો એની જેઠાણી કહે છે કે તારો ભાઈ જૂના ફાટેલા કપડાં પહેરીને તારા ઘરના દરવાજે ઊભો છે, તે તારા આગમનની રાહ જોઈ રહ્યો છે. અને રૂપાંજલિ દરેકની નજર બચાવી અને એના ભાઈની પાસે જાય છે. અને જ્યારે ગોપાલ તેની બહેનને આવતી જોવે છે અને બહેનને જોઈને ગોપાલની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. એના પછી રૂપાંજલિ તેને બધાની નજરથી દૂર રાખી અને તેના ભાઈને તેની સાથે ઘરના સૌથી એક અંદરના રૂમમાં લઈ ગઈ. ત્યાં જઈને પૂછે છે કે ઓ ભાઈ, તને અહીં કોણે બોલાવ્યો? ત્યારે ગોપાલ કહે છે કે બહેન, તું ભલે તારા ભાઈને બિલકુલ ભૂલી ગઈ છો, પણ મને ખબર પડી કે મારી ભાણીના લગ્ન થવાના છે, તેથી હું તારા માટે, ભાણી માટે અને મારા બનેવી માટે નવા કપડાં લઈને આવ્યો છું. પછી રૂપાંજલિ એના ભાઈને ગુસ્સાથી ઠપકો આપતા કહે છે કે તું આવી રીતે જૂના ફાટેલા કપડાં પહેરીને મારા ઘરે આવ્યો, અમારા માટે ખૂબ જ શરમજનક બાબત છે. તારી તો ઇજ્જત નહીં હોય, પરંતુ કમસે કમ મારી ઇજ્જતનું તો ધ્યાન રાખવું હતું. બહેનના મુખેથી આવા કડવા વેણ સાંભળી અને લાચાર ભાઈનું હૃદય તૂટી ગયું, પણ એ કંઈ બોલતો નથી. પછી ગોપાલ તેની બહેન સામે હાથ જોડીને ક્ષમા માંગતા કહે છે કે બહેન, મને ક્ષમા કર, મને એ ખબર ન હતી કે મારા કારણે તારી બદનામી થશે, તારે નીચું જોવાનું થશે. પણ મેં તો એ વિચાર કર્યો હતો કે હું નહીં જાઉં તો તારી દેરાણી, જેઠાણી, નણદ તને મેણા ટોણા મારશે કે તારો ભાઈ આવ્યો જ નહીં, એટલે હું તમારા માટે કપડાં લઈને હાજરી આપવા આવ્યો છું. મારા આવવાથી તને આટલું દુઃખ થશે એ મને ખબર હોત તો હું ક્યારેય પણ તારા ઘરના દરવાજે ન આવત. ગોપાલની આ વાત સાંભળી અને બહેનનો ગુસ્સો થોડો શાંત થયો અને પછી કહે છે કે ભોજન તૈયાર થાય ત્યાં સુધી આ રૂમમાં જ રહેજે, આ રૂમમાંથી બહાર જવાની ભૂલ ના કરતો, નહીં તો તને જોઈને, તારા દીદાર જોઈને બધા કહે છે કે રૂપાંજલિનો ભાઈ તો કંગાળ છે, કંગાળ. એટલે ભોજન તૈયાર થાય ને પછી હું ચૂપચાપ જમવાની થાળી મોકલાવી દઈશ. ભોજન કરી અને છાનો માનો કોઈને ખબર ના પડે એ રીતે નીકળી જાજે.
અને ત્યારે ભાઈ કહે છે કે બહેન, હું તમારા માટે ખૂબ જ પ્રેમથી કપડાં લાવ્યો છું, આનો સ્વીકાર કરી લે. પછી રૂપાંજલિ એના ભાઈ પાસેથી કપડાં લઈ અને એ રૂમની બહાર નીકળી જાય છે અને રૂમને બહારથી તાળું મારી અને ગોપાલને તે પડતર રૂમમાં બેસાડીને પછી જતી રહે છે. ગીધ પક્ષી આગળ યુવાનને કહે છે કે બિચારો ગરીબ ગોપાલ એ રૂમમાં બેઠો તેની બહેનની પાછા ફરવાની રાહ જોવા લાગે છે કે મારી બહેન મારા માટે ભોજન લઈને આવતી જશે, પરંતુ તે ક્રૂર અને નિર્દયી બહેન તો તેના ભાઈને એ રૂમમાં બંધ કરી અને પછી ભૂલી ગઈ. એ લગ્નના કામમાં એટલી બધી વ્યસ્ત થઈ ગઈ કે હવે એને યાદ પણ નહોતું કે મારો મા જણ્યો મારો ભાઈ એક રૂમમાં મારા પાછા આવવાની રાહ જોઈ રહ્યો છે. ચોવીસ કલાકથી વધુનો સમય થઈ ગયો. ભૂખ અને તરસના કારણે ગોપાલ બૂમો મારે છે, પણ કોઈ સાંભળતું નથી, કોઈ આવતું નથી. એટલે તેની હાલત પણ હવે ખરાબ થવા લાગી. અને પછી એને એની પત્ની અને બાળકોને યાદ આવે છે અને વિચાર કરે છે કે હું ભૂખ્યો અને તરસ્યો રહીશ તો હું મરી જઈશ, અને હું મરી જઈશ તો મારી પત્ની અને મારા બાળકોનું શું થશે? એટલે ગોપાલ એ રૂમની પાછળની એક બારી હોય છે, એને મહા મુશ્કેલીથી એ બારીને તોડી અને તેમાંથી ના છૂટકે બહાર કૂદી ગયો. અને પછી ઘાયલ અવસ્થામાં તે પોતાના ઘર તરફ જાય છે, જે બે દિવસથી ભૂખ્યો અને તરસ્યો હતો, એટલે રસ્તા પર બરાબર ચાલી પણ શકતો ન હતો અને ચાલતા ચાલતા તેને ચક્કર આવવા લાગ્યા અને તે જમીન પર ઢળી પડવા જાય ત્યાં જ એક વૃદ્ધ માતાજી એ ગોપાલને સંભાળી લે છે. જ્યારે ગોપાલ એક કલાક પછી ભાનમાં આવ્યો ત્યારે તે પોતાને એક વૃદ્ધ માતાજીના ખોળામાં પડેલો જુએ છે. ભાનમાં આવ્યા પછી ગોપાલ ઊભો થયો અને તે વૃદ્ધ માતાજીને વંદન કરે છે અને કહે છે કે માતાજી, તમે કોણ છો? ત્યારે વૃદ્ધ માતાજી પાસે એક પાણીનો ઘડો હોય છે, તે ગોપાલને પાણી પાવે છે. તે વૃદ્ધ માતાજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત દેવી હતા, જેમને ગોપાલની પત્ની શોભા વર્ષોથી દરરોજ એ દેવી માની પૂજા કરતી હતી. અને તેથી જ જ્યારે ગોપાલ ચક્કર આવવાથી નીચે પડવા જતો હતો ત્યારે જ તે દેવી માતા પ્રગટ થયા અને દેશને પડતો બચાવી લે છે. ત્યાર પછી ગોપાલ તે માતાજીને પ્રણામ કરી અને ત્યાંથી તેના ઘર તરફ ચાલવા લાગે છે. ત્યારે જ વૃદ્ધ માતાજી કહે છે કે બેટા, તું ક્યાંથી આવતો હતો ને હવે જઈ ક્યાં રહ્યો છે? ત્યારે ગોપાલ કહે છે કે મારી ભાણીના લગ્ન હતા, હું ત્યાં લગ્નમાં ગયો હતો અને હવે હું મારા ગામ જઈ રહ્યો છું. તો એ વૃદ્ધ માતાજી તેને કહે છે કે બેટા, તું સાચે સાચું કહે તો હું તને એક વાત પૂછવા માંગુ છું. ત્યારે ગોપાલ કહે છે કે પૂછો માતાજી, તમે મને શું પૂછવા માંગો છો? વૃદ્ધ માતાજી પૂછે છે કે બેટા, તું તારી બહેનના ઘરેથી આવી રહ્યો છે કારણ કે ત્યાં લગ્ન હતા, તો તું ખાલી હાથે કેમ જઈ રહ્યો છે? તારા બાળકો, તારી પત્ની માટે તારી બહેને તને કંઈ આપ્યું નથી? વૃદ્ધ માતાજીની આ વાત સાંભળી અને ગોપાલની આંખોમાં આંસુ આવી ગયા. પછી ગોપાલ આખી એ હકીકત હતી એ વૃદ્ધ માતાજીને કહી સંભળાવે છે. અને ગોપાલના મુખેથી એ આખી ઘટના સાંભળીને અને વૃદ્ધ માતાજી કહે છે કે બેટા, જે થયું એને ભૂલી જા. હવે અહીંથી થોડે દૂર એક મારો ફળનો બગીચો છે, એ બગીચામાં અનેક જાતના ફળ લાગેલા છે, તું ફળ ખાઈ લે, કારણ કે તે બે દિવસ તે કંઈ ખાધું નથી.
અને જ્યારે તારું પેટ ભરાઈ જાય તો થોડા ફળો તોડીને તારી પત્ની અને બાળકો માટે પણ રાખી લેજે. જ્યારે પણ તારી પત્ની અને બાળકો તને પૂછશે કે તમે તમારી બહેનના સાસરિયામાંથી શું લાવ્યા છો, ત્યારે ફળ આપી દેજે. તારી પત્ની અને બાળકોની સામે તારી ઇજ્જત અને પ્રતિષ્ઠા જળવાઈ રહેશે. ગોપાલ તેમની સલાહ માની અને વ્રત માતાજીના બગીચામાં ગયો અને પછી ગોપાલ ઝાડમાંથી ફળો તોડીને ખાય છે અને જ્યારે તેનું પેટ ભરાઈ ગયું ત્યારે તે કેટલાક બધા ફળો તોડી અને તેના થેલામાં ભરી દે છે. આ બધું કાર્ય પૂર્ણ કર્યા બાદ ગોપાલે વ્રત માતાજીને નમન કરી અને પછી તેમની અનુમતિ લે છે અને તેના ઘરે જવા માટે નીકળે છે. ત્યારે એ વ્રત માતાજી ગોપાલને ટોકે છે અને કહે છે કે બેટા, મારી આ આઠ વાતો સાંભળી લે અને આ આઠ વાતો તારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. અને આ રીતે એ વ્રત માતાજી એ ગોપાલને આઠ વાતો કહે છે અને તે આઠ વાતો સાંભળી અને ગોપાલ પોતાના ઘરે જવા નીકળી ગયો. તે પોતાના ઘરે પહોંચે છે ત્યારે એ ગોપાલના નાના નાના બાળકો, એની પત્ની એ ગોપાલ પાસે આવે છે અને બાળકો પૂછે છે કે પિતાજી, તમે ફઈના ઘરેથી આવ્યા છો, છેવટે ફઈએ અમારા માટે શું મોકલાવ્યું? અને ત્યારે ગોપાલ એ ફળોથી ભરેલ તે થેલો તેની પત્નીને આપી દે છે અને તે ઘરની બહાર નીકળી ગયો. ગોપાલની પત્ની થેલો ખોલી અને અંદર જોવે છે કે એની આંખો ફાટી ગઈ. પછી થેલામાં હાથ નાખ્યો અને જોવે છે તો એ થેલો સોના ચાંદીના ફળોથી ભરેલો હતો. જ્યારે ગોપાલની પત્ની એ દાડમના ફળને તોડી નાખે છે ત્યારે દાડમના ફળોમાંથી હીરા નીકળે છે, જ્યારે કેરીમાંથી સોનાના બિસ્કિટ નીકળે છે. અને આ જોઈ અને ગોપાલની પત્ની તો ખૂબ જ ખુશ થઈ ગઈ. દોડતી દોડતી એના પતિને બોલાવવા જાય છે અને એના પતિને જઈને કહે છે કે તમે લગ્નમાં ગયા હતા, પણ તમારી બહેને શું મોકલ્યું છે એ તમને ખબર છે કે નહીં? એની પત્નીની આ વાત સાંભળીને ગોપાલ વિચારમાં પડી ગયો કે મારા પરિવારના સભ્યોને ફળ ગમ્યા નહીં હોય, તેથી જ આજે મારી પત્ની મને આવું પૂછી રહી છે. મારે બાળકો માટે લાડુ લાવવા જોઈતા હતા. ત્યારે ગોપાલ એની પત્નીને કહે છે કે મારી બહેને જે કંઈ મોકલ્યું છે તે લાવીને મેં તને આપ્યું છે. હવે થેલામાં જે છે તે બાળકોને વહેંચી દે. ત્યારે એની પત્ની શોભા કહે છે કે પહેલાં તમે ઘરની અંદર ચાલો અને પછી ઘરે જઈને જુઓ કે તમારી બહેને આપણા માટે શું મોકલ્યું છે. એમ કહીને શોભા એના પતિને ઘરમાં લઈ ગઈ અને શોભા એના પતિ ગોપાલને કહે છે કે આ તો જુઓ, તમારી બહેને આપણા માટે શું મોકલ્યું છે. અને પછી એના પતિની સામે એ થેલો ખાલી કરે છે. હીરા મોતી, અંદરથી સોનું અને ચાંદી બહાર આવે છે. ગોપાલની પત્ની કહે છે કે મારી નણદે આપણા બધાનું ભાગ્ય બદલી નાખ્યું. તેણીએ ફળોમાં છુપાવીને હીરા અને મોતી, સોનું અને ચાંદી મોકલ્યા છે. અને જ્યારે ગોપાલે આ દ્રશ્ય જોયું ત્યારે તે સમજી ગયો કે જે રસ્તામાં તે વ્રત માતાજી એને મળ્યા હતા એ કોઈ સામાન્ય માતાજી ન હતા, એ વ્રત માતાજી સાક્ષાત એક દેવી હતા. પરંતુ ગોપાલ તેની પત્નીને આ વિશે કંઈ પણ કહેતો નથી અને મનોમન તે વ્રત માતાજીનો ખૂબ આભાર માને છે. ગોપાલ હવે તો પહેલાંથી પણ મોટો અમીર બની ગયો. એક જ વર્ષમાં તે એક મોટો સરસ અને આલિશાન મહેલ બનાવ્યો અને મહેલમાં રાજા અને મહારાજાની જેમ રહેવા લાગે છે. અને તેને આ પરિસ્થિતિમાં જોઈ અને નગરના બધા લોકો પણ તેને માન ને સન્માન આપવા લાગ્યા, કારણ કે હવે એની પાસે બધું જ હતું, મોટો કારોબાર હતો, નોકર ચાકર બધું જ હતું. અને ત્યારે એક દિવસ ગોપાલની પત્ની તેના પતિને કહે છે કે હવે શ્રાવણ મહિનો આવવાનો છે અને શ્રાવણ માસમાં તમામ મહિલાઓ તેમના પિતાના ઘરે જાય છે, આથી તમે પણ તમારી બહેનના સાસરે જાઓ અને મારી નણંદને આપણા ઘરે બોલાવી લાવો. આ બહાને તે પોતાના પિયર આવી શકે અને હું પણ મારી નણંદને મળી શકું. અને જ્યારે ગોપાલ તેની પત્નીની આ વાત સાંભળે છે તો પહેલાં તો એને એની બહેન ઉપર ખૂબ જ ગુસ્સો આવે છે, પણ છતાંય તેની પત્નીની સલાહ પર ફરીથી તેની એ બહેનના સાસરે જાય છે અને ફરી એક વખત તેની બહેનના એ ઘરના દરવાજે જઈ અને ઊભો રહે છે, જે દરવાજા પર થોડા વર્ષો પહેલાં આવ્યો હતો. અને તે જ સમયે એ રૂપાંજલિની જેઠાણી ઘરની બહાર આવી અને ગોપાલને જોયો. તે દોડતી દોડતી એ રૂપાંજલિની પાસે ગઈને કહે છે કે રૂપા, તારા ઘરના દરવાજે તારો ભાઈ ઊભો છે. અને જેઠાણીના શબ્દો સાંભળી રૂપાંજલિ કહેવા લાગી કે કોઈ પણ આવેલ ભિખારી મારો ભાઈ નથી હોતો, કારણ કે હજી પણ રૂપાંજલિ તેના ભાઈને ભિખારી જ સમજી રહી હતી. ત્યારે એની જેઠાણી કહે છે કે તારા ભાઈને જોઈને એવું લાગે છે કે તે કોઈ દેશનો રાજા હોય, કોઈ સમ્રાટ હોય, અને તારા ભાઈની સામે એક મોટો સુંદર સુભૂષિત રથ પણ ઊભો છે. કૃપા કરી અને તેને એક વખત જોઈ આવ. અને જ્યારે રૂપાંજલિ તેની જેઠાણીના મુખેથી આવી વાતો સાંભળે ને ત્યારે તેને તેની જેઠાણીની કહેલી એ વાતો છે ને એની પર વિશ્વાસ તો નહોતો થઈ રહ્યો, છતાં સત્ય જાણવા માટે તે દૂરથી સંતાઈને જોવા લાગી. અને રૂપાંજલિ તેના ભાઈનું તે રૂપ જોઈ અને સંપૂર્ણ રીતે આશ્ચર્યચકિત થઈ ગઈ. તે વિચારવા લાગી કે મારો ભાઈ તો ગરીબ કંગાળ હતો, એક ભિખારી જેવી હાલત હતી, પણ એની પાસે પહેરવા માટે યોગ્ય વસ્ત્રો પણ ન હતા, તો પછી આમ એકાએક અચાનક આટલો ધનવાન કેવી રીતે થઈ ગયો? પણ પછી રૂપાંજલિએ તો પોતાના ભાઈનું સ્વાગત કરવા માટે એક થાળ તૈયાર કર્યો, ભાઈનું સ્વાગત કર્યું અને ભાઈને ઘરમાં બોલાવે છે અને કહેવા લાગી કે મને ક્ષમા કરજો ભાઈ, મારા કારણે તમને ખૂબ જ દુઃખ અને શરમનો સામનો કરવો પડ્યો હતો. તેની બહેનની આ વાત સાંભળી અને ગોપાલ એટલું જ કહે છે કે બહેન, એ સમયે મારા દિવસો સારા ન હતા, હું તારી ભૂલને માફ કરી ચૂક્યો છું. હવે તું મારી સાથે મારા ઘરે આવવાની તૈયારી કર, હવે તારે મારી સાથે મારા ઘરે આવવું પડશે. આ સાંભળીને રૂપાંજલિ ખુશ થઈ અને તેના ભાઈના ઘરે જવા માટે તૈયાર થઈ ગઈ. અને આ રીતે જ્યારે એ ગોપાલ પોતાની બહેનને લઈ અને પોતાના મહેલમાં પહોંચે છે ત્યારે તેના ભાઈની ભવ્યતા જોઈ અને રૂપાંજલિ સ્તબ્ધ થઈ ગઈ. રૂપાંજલિ તેના ભાઈની આવી જાહો જલાલી જોઈને સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગઈ. બીજી તરફ ગોપાલની પત્ની પણ તેની નણંદનું ખૂબ જ ધ્યાન રાખે છે. ગોપાલની પત્નીને લાગ્યું કે આ બધી કીર્તિ જસ મારી નણંદના કારણે જ થઈ છે. આ ધન સંપત્તિ, દોલત, મહેલ આ બધું જ મારી નણંદના કારણે જ છે. મારી નણંદના કારણે જ અમે આ પદ સુધી પહોંચ્યા છીએ, કારણ કે ગોપાલ એ તેની પત્નીને એ તેના શ્રીમંત બનવા વિશેનું કારણ ક્યારે કહ્યું ન હતું, કારણ કે તે જાણતો હતો કે આ બધું મારી બહેનના કારણે નહીં, પરંતુ માતાજીના આશીર્વાદથી થયું છે. ગોપાલની પત્નીને આ વાતની જાણ ન હતી, તેથી જ તે તેની નણંદની ખૂબ સેવા કરે છે અને તેની નણંદનું ખૂબ ધ્યાન રાખે છે. પછી ગોપાલની પત્ની શોભા તેના પતિને કહે છે કે કાલે તમારી બહેન પોતાના ઘરે જશે, તમે બજારમાં જાઓ અને તમારી બહેન માટે સારામાં સારી ભેટ લાવો. અને ગોપાલ એક મોચીની દુકાને પહોંચ્યો. મોચીને કહે છે કે મોચીભાઈ, મારે મારી બહેન માટે એવી જૂતી એટલે કે એવી મોજડી બનાવવી છે જે બોલી શકતી હોય. શું તમે મારી બહેન માટે બોલતી મોજડી બનાવી શકો છો? એટલે મોચી કહે છે કે હા, હું બનાવી તો જાણું છું, પણ તેને બનાવવા માટે ખર્ચ ઘણો થશે. ત્યારે ગોપાલ કહે છે કે તમે જે માંગશો તે આપીશ, પણ જ્યારે પણ મારી બહેન એ મોજડીને પહેરીને ચાલે ને ત્યારે આ સાત વાતો બોલી શકે એવી મોજડી બનાવો. અને પછી ગોપાલ મોચીને જ્ઞાનની સાત વાતો કહે છે જે વ્રત માતાજીએ ગોપાલને કહી હતી. અને ગોપાલ મોચીને કહે છે કે હવે હું તમને જ્ઞાનની સાત વાતો જણાવું છું. સૌથી પહેલી વાત કે માનવ તું મત ભૂલ હોય છે અજ્ઞાનતા નિર્ધનતાના મોલ, સમય ભરોસે બેસી રહે રહે સદાય ગરીબ, કામ કર્મ વિના બદલે નહીં ક્યારે જેનું નસીબ. નથી ગરીબીથી મોટો કોઈ અભિશાપ, હાસિલ કરો જ્ઞાન થકી કરો દુઃખ દૂર આપ. દોષ સમયને આપો નહીં, ના બનો મજબૂર, કર્મ સાધના થકી કરો ગરીબીને દૂર. કર્મ ક્યારે કરતો નથી, કોસે સદાય નસીબ, ભાગ્ય ભરોસે બેસી રહે તે માનવ રહે ગરીબ. અજ્ઞાનતા પર સદા કરે ગરીબી વાર, અને વિજયી થાય યુદ્ધમાં જ્ઞાન સદા હથિયાર. ધન દૌલતના બજારમાં બદલાય છે તહજીબ, ધન દૌલતના કારણે સંબંધ થયા ગરીબ. ગોપાલ તેની બહેન માટે હીરા અને મોતીથી જડેલી સોના અને ચાંદીથી મોજડી બનાવે છે અને તેને ભેટમાં આપે છે. અને એ સોના અને ચાંદીની મોજડી પ્રાપ્ત કર્યા પછી એ રૂપાંજલીનો ચહેરો ખીલી ઉઠે છે. તેનો ભાઈ એની બહેનને એના ઘરે છોડવા જાય છે. અને જ્યારે રૂપાંજલી તેના સાસરે પહોંચે છે તો રૂપાંજલીની દેરાણી જેઠાણી પૂછવા લાગે છે કે હો રૂપા, તું તારા ભાઈના ઘરેથી આવી છો, તારા ભાઈએ તને શું આપ્યું, શું ભેટ આપી? અને પછી રૂપાંજલી એના ભાઈ દ્વારા આપેલી એ સોના ચાંદીથી બનેલ મોજડી બધાને બતાવે છે. પછી એ મોજડી પહેરીને ચાલે છે અને પહેલું પગલું માંડે છે ત્યારે મોજડી બોલે છે કે પૈસો કે બાજાર મેં બદલ ગઈ તહજીબ, ધન ઓર દૌલત સે જુડે રિશ્તે હુએ ગરીબ. જ્યારે રૂપાંજલી આટલું સાંભળ્યું તો તેનું માથું શરમથી ઝૂકી ગયું. તેના ભાઈને યાદ કરીને અચાનક રડવા લાગે છે. જ્યારે જેઠાણી એને પૂછે છે કે તું અચાનક આમ રડવા કેમ લાગી, ત્યારે રૂપાંજલી તેને જેઠાણીને બધી વાત કરે છે કે બહેન, પૈસાના અભિમાનમાં મેં મારા ભાઈને કેટલું સારું ખરાબ કહ્યું હતું, મેં મારા ભાઈની સાથે કેટલું બધું ખરાબ વર્તન કર્યું હતું. મારો ભાઈ મારા દરવાજે આવ્યો હતો, મેં મારા ભાઈને એક ગ્લાસ પાણીનું પણ પૂછ્યું ન હતું. મેં તેની સાથે કેટલું ખરાબ વર્તન કર્યું અને છતાંય જુઓ મારા ભાઈએ મારા માટે કેટલી બધી મોંઘી મોંઘી મોજડી બનાવી છે. હવે મારું જીવન વ્યર્થ છે, હવે મારે જીવવું નથી. અને ત્યારે એ રૂપાંજલીની જેઠાણી તેને સમજાવતા કહે છે કે બહેન, જે થયું એને ભૂલી જા અને જીવનમાં આ સાત વાતોને ધ્યાનમાં રાખ કે ક્યારે કોઈની સાથે આવું વર્તન ન કરવું. આપણું શત્રુ હોય તો તેની સાથે પણ નહીં, કારણ જે વ્યક્તિ ધનનો ઘમંડ કરે છે તેની પાસેથી દેવી લક્ષ્મી હંમેશા માટે દૂર થઈ જાય છે. તેથી તું હંમેશા મારી કહેલ આ સાત વાતોને યાદ રાખજે. અને આ રીતે રૂપાંજલિની જેઠાણી તેને સાત વાતો કહી જણાવે છે કે રૂપા, પહેલી વાત, ધનનો ઉપયોગ કરી અને અન્ય લોકોના માન સન્માનને ક્યારે નુકસાન ન પહોંચાડવું. ધનના અહંકારથી ચૂર થઈ અને કોઈની લાગણી, માન સન્માન, પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચાડવી, નહીતર દેવી લક્ષ્મીજી ખૂબ જ ઝડપથી વિદાય લઈ લે છે. બીજી વાત, જે પરિવારોમાં પૈસાની કિંમત નથી હોતી, જે લોકો વ્યર્થના કામમાં ખોટા રસ્તે ધનને બરબાદ કરે છે, એ ગરીબ થવાથી એને કોઈ રોકી શકતું નથી. ત્રીજી વાત, જે પરિવારોની સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી ઘરમાં સાફ સફાઈ કરે છે તે ખૂબ જ ઝડપથી ગરીબ થઈ જાય છે. ચોથી વાત, જે ઘરમાં સ્ત્રીઓનું અપમાન થતું હોય અને સન્માન ન થતું હોય ત્યાં દેવી લક્ષ્મી લાંબો સમય સુધી ટકતા નથી. અને પાંચમી વાત છે કે જે વ્યક્તિ રાત્રે રસોડામાં એઠા વાસણો રાખે અને અન્નનો બગાડ કરે છે એ વ્યક્તિ જલ્દીથી ગરીબ થઈ જાય છે. અને છઠ્ઠી વાત કે જે ઘરના લોકો પોતાની ફરજોનું પાલન નથી કરતા, જે લોકો પોતાના કામ કાલ ઉપર છોડી રાખે છે, જે લોકો ઘરના વડીલોને માન સન્માન નથી આપતા અથવા તેમના વડીલોને કડવા વેણ બોલે છે, તેમને ગરીબીનો સામનો અવશ્ય કરવો પડે છે. અને અંતે દરવાજે આવેલ મહેમાન કે અન્ય કોઈનું જે સન્માન ન કરે, ઉલટાનું તેમનું અપમાન કરે, એવા લોકોથી માં લક્ષ્મીજી સદાય રૂઠી રહે છે. અને આ રીતે એ રૂપાંજલિની જેઠાણી રૂપાંજલિને આ સાત વાતો કહે છે કે બહેન, મારી આ સાત વાતોને હંમેશા એક ગાંઠમાં બાંધી રાખજે. અને પછી એ ગોપાલની બહેન રૂપાંજલિ અચાનક બદલાઈ ગઈ. એ સમજી ગઈ કે માયા તો આવવાની છે ને જવાની છે, માટે ધનનું અભિમાન ક્યારે ના કરવું જોઈએ. ભગવાન ક્યારે કોને ગરીબ બનાવી દે ને ક્યારે કોને અમીર બનાવી દે એ કોઈને પણ ખબર નથી. તો દર્શક મિત્રો, આ ખૂબ જ જ્ઞાનરૂપી વાર્તા કથા તમને કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી હરિકૃષ્ણ.